જય ભારત, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. હું રણજીતસિંહ યાદવ, ગડુ ગામ, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢથી વાત કરું છું. મારે આ વાત કરવાનો હેતુ આજે વિદ્યાર્થીઓ પર જે ફીનો, રજિસ્ટ્રેશન ફીનો અને ફી રૂપી જે કરોડો વિંજાય છે એના માટે મારે એક ચર્ચા કરવી છે, વાત કરવી છે. અને આ વિડીયોના અંત સુધી આપ જોડાયેલા રહેજો. આપણે મહત્વની માહિતી, મહત્વની જાગૃતિ આપવાનો પ્રયત્ન કરું છું અને દરેક વાલી, વિદ્યાર્થી, દરેક મોટા ગ્રુપ હોય એ દરેકની અંદર આને શેર કરજો અને એમાં પૂર્ણ સહકાર આપી એમાં આપ સૌનું હિત જોડાયેલું છે. દરેકની ચિંતા કરવા માટે અમે પ્રયત્ન કર્યો છે અને મને સાથ અને સહકાર આપશો એવી આપ સૌને આપના હિતાર્થે પક્ષાપક્ષીથી ઉપર ઉઠીને, કોઈ પણ લાભાલાભથી હાના હાનિથી ઉપર ઉઠીને એક આ શુભ વિચાર મને આવ્યો છે અને મારા દિલમાં ખૂચ્યો છે, આપને સમક્ષ રજૂ કરવાનો પ્રયત્ન કરું છું. મિત્રો, આજે જે ધોરણ 12 પાસ કરીને એફઆઈની અંદર એડમિશન લેવા માટે જે વિદ્યાર્થી જાય છે, જે ગત વર્ષથી એક સરકારે પોર્ટલ જી કાસ્ટ કરીને બહાર પાડ્યું છે, જેની અંદર વિદ્યાર્થી રજિસ્ટ્રેશન કરાવે, પછી એને કોલેજ સિલેક્ટ કરવાની એ બધું પ્રક્રિયા થાય. બહુ સારી વાત છે, હોવું જોઈએ. પણ એની સાથે સાથે દરેક વિદ્યાર્થી દીઠ 300 રૂપિયા સરકારના તિજોરીમાં જમા થાય, વિદ્યાર્થી પાસેથી રજિસ્ટ્રેશન ફી લેવામાં આવે છે. જેની સામે મારા પ્રશ્ન છે, કેમ કે ગયા વર્ષે લગભગ 4.25 લગભગ વિદ્યાર્થી જેવો અંદાજિત રજીસ્ટ્રેશન થયેલું અને દરેક વિદ્યાર્થી દીઠ સરકારી તિજોરીમાં 300 રૂપિયા જેવા રકમ જમા થયેલી. ઉપરાંત એમને રજીસ્ટ્રેશન કરવા માટે આવવાનો ખર્ચ, ઓપરેટરનો ખર્ચ, એને વેરિફિકેશન જવા માટેનો ખર્ચ, આ બધો ખર્ચ 500થી 700 રૂપિયા ગણીને વિદ્યાર્થી દીઠ લગભગ લગભગ 1000 રૂપિયા જેવો ખર્ચ થાય છે. એટલે ગયા વર્ષે 12થી 15 કરોડ રૂપિયા જેવો સરકારી તિજોરીમાં વિદ્યાર્થીઓ પાસેથી જમા લીધા હતા રજિસ્ટરના નામે, અને વ્યક્તિગત ખર્ચ બધું ગણીને 18થી 20 કરોડ રૂપિયા જેવો ખાલી માત્ર એફઆઈ પૂરતા વિદ્યાર્થીઓ પાસેથી આટલો ખર્ચ રજિસ્ટરના નામે થયેલો હતો. જેવી સ્થિતિ આ વખતે પણ છે. આ વખતે પણ સેમ પ્રક્રિયા થવાની છે અને એ ટોટલ પાછું સમય પ્રમાણે કામ ન કરે એટલે ફરી પાછું બંધ કરી દેવામાં આવે અને એ વિદ્યાર્થીઓ પાછી પાછા પોતે વિટંબણાની અંદર પડી જાય. આવું શું કામ થાય છે? હમણાં હમણાં મારે બીજી એ પણ વાત કરવી છે કે 5/7/25ના રોજ એક મેડિકલ ક્ષેત્રમાં જે એડમિશન લેવું છે, મેડિકલ ક્ષેત્રમાં જેને જવું છે, મેડિકલ ક્ષેત્રમાં એમબીબીએસમાં, વેટરનરીમાં, આયુર્વેદિકમાં, હોમિયોપેથિકમાં, ડેન્ટલમાં આવા વિદ્યાર્થીઓ માટે એક પોર્ટલ બહાર પડ્યું છે, જેની ફી છે 11,000 રૂપિયા પિન લેવા માટેની, જેમાં 1,000 રૂપિયા છે પિન લેવા માટેનો ખર્ચમાં રોકાશે, બાકીના 10,000 રૂપિયા છે એ રિફંડ કરશે. તો 10,000 રૂપિયા રિફંડ કરવાના છે તો લેવાનું શું કામ છે? શું કામ લેવાના છે? આજે વિદ્યાર્થીના વાલી પાસે મિડલ ક્લાસ, ખેડૂત, મજૂર, નિમ્ન કક્ષાના લોકો, જેની પાસેથી કોઈ સાંજ પડે માન માન પોતાનું પેટ ભરાય, આવા લોકો પણ આમાં ફી ફોર્મ ભરવા માટે એના દીકરા દીકરીઓ એની ક્ષમતા પ્રમાણે હોશિયાર હશે તો પ્રયત્ન કરશે. તો 10-11 હજાર રૂપિયા જેવી બહુ મોટી રકમ છે અને પરત આપવી છે તો તમે શું કામ 10,000 રૂપિયા ડિપોઝિટ પેટે લવ છો? એક એક 100 મણનો સવાલ છે. આ પણ બહુ દુઃખની વાત છે. દરેક વિદ્યાર્થીઓને માટે હું જાગૃત કરવા માટેનો પ્રયત્ન કરું છું. દરેક વિદ્યાર્થીના વાલીઓ અને વિદ્યાર્થી પાંખ આના માટે શું કરે છે એના માટે પણ મને એક સવાલ થાય છે, કેમ કે આવી જાગૃતિ લોકો સુધી પહોંચે, લોકો જાગૃત થાય અને એના માટે લગભગ લગભગ 24એક લાખ જેટલા વિદ્યાર્થીઓ નીટની એક્ઝામ આપી હતી. એમાંથી 15થી 20 લાખ જેટલા વિદ્યાર્થીઓ અંદાજિત ફોર્મ ભરવાના હોય અને એ વિદ્યાર્થી દીઠ 10,000 રૂપિયા ડિપોઝિટ પેટે જમા કરવાના હોય તો આનો તમે અંદાજ આંકડો લગાવી અને એ કેટલા રૂપિયા રકમ થાય છે એનો પણ તમે અંદાજ લગાવી શકશો. માટે હું આ વિડીયો વધારે વધારે લોકો સુધી શેર થાય અને લોકોની જાગૃતિ આવે. આવું આવું થઈ રહ્યું છે છતાં વિદ્યાર્થીઓ કેમ બોલતા નથી, એના વાલીઓ છે એની અંદર 100 મણનો સવાલ છે, પણ પ્રશ્ન એ થાય છે જાવું તો જાવું ક્યાં, કેવું તો કેવું કોને, આ પ્રશ્ન છે. પણ વિદ્યાર્થીઓની જાગૃતિ આવે અને આ બાબતે થોડીક પોતાના પેલું કરે, જાગૃતિને અવેરનેસ બહાર લાવી અને પ્રયત્નો કરે અને દરેક વિદ્યાર્થી સુધી આ વાત પહોંચે, દરેક વાલી સુધી આ વાત પહોંચે, જેના માટેનો મારો હેતુ છે. મારે કોઈની ભાવનાને ઠેચ પહોંચાડવા માટે કે કોઈ ભડકાઉ ભાષણ કરવા માટેની કોઈ વાત નથી. માત્ર ને માત્ર આ એક નીતિ વિષયક નિર્ણય છે. જે નોકરી માટે તો એને ફી ભરવી પડે છે, રજીસ્ટ્રેશન કરવા માટે નોકરીમાં જવું હોય તો પણ ફી ભરવાની, એડમિશન લેવા માટે ફી ભરવાની, ભણવા માટેના પૈસા નથી, એને એડમિશન લઈ અને ફી ભરીને ભણવાનું છે. શિક્ષણ મફતમાં તો નથી મળતું, છતાં પણ ઉપરાંતથી આવું આવું દર વખતે વિદ્યાર્થીઓ પાસેથી લેવામાં આવે છે અને વાલીઓ વિજાય છે. વાલીઓમાં જે આ રજીસ્ટ્રેશન રૂપી શિક્ષણનો જે ફીનો જે કોરડો વિજાય છે એના માટેની આ વાત છે. આ વાત ઘર ઘર સુધી પહોંચાડજો અને દરેક લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો, જેથી મારું આ બોલવું છે, મારી આ વાત કેવી છે સાર્થક ગણા છે. જય જય ગરવી ગુજરાત, જય જય ભારત માતા.